Hello friend, good morning. अब हम निकल गए कड़ा के लिए और अभी घर से निकले और अभी कितने बजे?
વાગ્યા છીએ 3:50.
अभी बज रहे हैं 4 AM, बराबर। तो अभी हम निकले, देखो कौन कौन है मेरे साथ। ये हमारे भाई, ये मेरा लड़का, ये हमारी बीबी, इतने जन निकले। तो अभी चल रहे हैं, काफ़ी अंधेरा है, देखो
એ આયો કર્યો.
काफ़ी अंधेरा है
ये शर्माता है
रास्ता खाली है,
और रास्ता भी अभी खाली है।
लड़का।
रास्ता भी मस्त एकदम क्लीन है।
तो आगे की अपडेट आपको हम बताएंगे, ठीक है। चलो बाय।
પગે લાગીને આવ્યું.
अब हम पहुंच गए वासणिया महादेव और बारिश शुरू हो गई है। ये देखो, ये भीग रहा है।
રેનકોટ જેવી થેલી લેવી છે.
हाँ
ભરાઈશું ને પણ.
પેલો મોબાઈલની થેલી લઈ લે. હાય ફ્રેન્ડ, અમે પહોંચી ગયા છે જાદુ ચોકી. જો આ બધા
તમે આવ્યા નહીં મિત્રો,
આવતી સાલ આવજો. હા, મજા આવશે.
હા, મજા આવશે.
હા,
જેને પણ અમારી સાથે આવતી સાલ આવવું હોય કોમેન્ટ કરો.
જોડાવવું હોય તો સંપર્ક કરવો.
એ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
તમારે ભાઈ કંઈ જવું કઈ નહીં, આમ સીધા ચાલો સીધા.
ના,
હા,
આ અમારા એક ભાઈ થાકી ગયા છે, વત્સલભાઈ મિસ્ત્રી,
જે કે બહુ ફાસ્ટ ભાગે છે
ના ના, કોઈ થાકે નહીં.
અને એને થોડા શરમાયેલા પણ છે.
પણ હજી લગ્ન નથી થયા એટલે થોડા થોડા શરમાઈ ગયા છે થોડા વધારે.
જો આ
અને ટેમ્પરવાળી એવું હશે તો અકાઉન્ટ કરી નાખો.
થાકી ગયા છે બધા. જો
ખબર પડી?
એ ભઈલું
કેવું લાગે,
શાંતિ શાંતિ, મોજે દરિયો, મોજે દરિયો એકદમ.
ચલાય છે ને? હે હા, થાક લાગે તો કહેજો હો, તેડી લઉં તમને.
ના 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 ના, અમે તમને તેડી લઈએ એવા છીએ.
એવું છે?
હો હો,
બીજું કઈ?
બીજું બોલો ભઈલું.
કઈ છે
હા,
ભૈલું થાક લાગ્યો?
ના
અમારે નેનું ડમ્પરી થાકી જશે તે.
થાકી નહીં ગઈ લે કાકરીઓ.
ઉઘાડા પગે જઈએ છે.
ભાઈ અમારા ચેતનભાઈ મિસ્ત્રી વગર ચપ્પલે છીએ,
હા, અને અમારી ઘરવાળી
એ વગર ચપ્પલે ધર્મપત્ની
એ વખત
હું હવે વગર ચપ્પલે.
તમારા. કેમ લે બૂટ તો મૂક્યા?
વરસાદનો રોડ ધોવાઈ ગયો છે એટલે કાંકરીઓ બધી વાગે છે.
લે ચપ્પલ પહેર લે, બૂટ પહેર લે, હમણાં પછી જાય કરતા છે. પંખો ફાસ્ટ થઈ જાય આજે, બોલતો ના કોઈ જોડે છે. હા, જોવાનું નહીં, જોવાનું નહીં.
કોણ હતું?
બંકો તો પૂરો.
બંકો હતો?
હવ, આપણા ગામના જ છે આમ તો.
એવું છે?
હવ, પણ બધાનું આપણે વાતચીત કરી નાખેલી હોય.
હા, એવું છે.
હા હા,
બધા તમારા ગામના જ નહીં?
અમારા ગામના Randhejaના જ છીએ.
કૂતરા બધા.
કૂતરા કૂતરા બધા આપણા ગામના જ. હારું હેડો, મળજો આગળ હવે. જય અંબે.
તમારી બધાની માતાજી મનોકામના પૂર્ણ કરે.
હમણાં ના બનાવો, હમણાં ના બતાવે ચેતનભાઈ.
તમે નિર્વિઘ્નમ ત્યાં પહોંચો એવી અમે માતાજીને પ્રાર્થના કરીએ.
આ તો
સંજયભાઈ, સંઘ આવી ગયો છે જરા. આવો, જય અંબે. હા, થોડો સાઈડમાં કરો. જય અંબે, જય અંબે, જય અંબે. ભાઈ, બધાને ચા નાસ્તો આપો ફટાફટ.
હા.
અમારા જે મુખ્યમંત્રી છે, શું નામ છે ભાઈ આમનું?
હા. હા, તમે ક્યાં આગળ બેઠા છો?
જલપાબેન મિસ્ત્રી. અમે બેઠા છે, શું ગામ છે ભાઈ? બોરું. બોરું ભાઈ, કેદાર હોટેલે બેઠા છે, પણ ભાઈ આ બેનને બહુ થાક લાગી ગયો છે.
એ બેન ને કઈ નહીં લાગ્યું.
અને આજે અમારા જે અહીંયા ફરાવો કેમેરો ભાઈ, આ અહીંયા અહીંયા.
ભાઈ, અમાર ચપ્પલ ચેન્જ કરી દીધા હો, જોઈ લેજો.
હા, જુઓ, આ ભાઈ તો એટલા થાકી ગયા છે તો ચપ્પલ, હા,
જુડિયો ચપ્પલ થી બીજા ચપ્પલ ઉપર આવી ગયો.
ચપ્પલ બતાવો ભાઈ થોડું.
અમે મેમ્બરશીપ વીઆઈપી લીધી હતી, ડાયરેક્ટ પહોંચી ગયા હતા.
અને મેમ્બરશીપ ઓનલાઈન લીધી છે, તે નવા આવ્યા છે, નવા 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 લીધા
નવા ચપ્પલ લીધા અમને?
નવા
કાયદેસર.
ક્યાંથી લીધા?
ક્યાંથી લીધા?
ગાડી પડ્યા હતા.
ગાડીમાં જોઈને.
એમની જે ગાડી આવી હતી.
પેલા મેં વીઆઈપી એક્સેસ લીધું છે.
કોને?
પેલા મેં મારા મમ્મીએ વીઆઈપી એક્સેસ લીધું.
ના ના ભાઈ, વીઆઈપી વીઆઈપી ના હોય.
તમારે કઈ કહેવું છે?
ના, મારી નાખી દે.
VIP like premium.
તમે ચપ્પલ પહેરી લીધા?
હજી સાંજ સુધી જુઓ શું શું બદલાય છે.
એવું છે.
અમારો નવો સદસ્ય આવ્યો છે.
હા.
છોટું.
આ બધા VIP.
જે અમારા માતાજીના મંદિરે દ્વાર જવા માટે, તમે વિચારો.
ડાયરેક્ટ પ્રીમિયમ મેમ્બરશીપ.
ડાયરેક્ટ પ્રીમિયમ membership લીધી છે.
ડાયરેક્ટ સીધા.
પણ જો એને ખુશી કેટલી છે રથમાં જવા માટે.
પછી તું ચાલે?
પછી
તું ચાલે?
અમારા બે સદસ્યો હજી રસ્તામાં છે.
હજી બે સદસ્ય હજી રસ્તામાં છે.
ક્યારે આવશે?
એ હજી આવશે, 10 એક 15 મિનિટમાં આવશે.
બરાબર.
કાલે મૂકેલું. મોસમ કેવું લાગે સાથિયા?
અહીંયા થોડોક આરામ કરવા માટે બેઠા છીએ.
કોણ? એટલે શું થયું તમને? કઈ તકલીફ થઈ?
નહીં, તકલીફ નહીં. આ બેને થોડો પગમાં થોડું કોરો ખાવા માટે ઊભા છીએ.
આજે આ ટી શર્ટ વાળા ભાઈ છે, બહુ થાકી જાય છે.
ના ના ભાઈ, અમે તો દોડતો ગોળો હતો.
બહુ મસ્તી કરે લોકો બહુ.
બંકો બૂમ પર આવે રસ્તામાં, બસ ખાલી, બીજું કોઈ ના કરે.
હવે નીતાબા આવી ગયા છે. નીતાબા, કેવું છે?
અલે અંદર નહીં જવાનું.
નીતાબા?
હા, અહીંયા હશે. બેન, વોશરૂમ છે અહીંયા?
હા, છે છે, લઈ જાઓ.
નીતાબા, કેવું છે?
હાય.
આ કાકાશ્રી, પેલા બાશ્રી વિડીયો ઉતારે છે જો.
જય માતા.
તે પણ યુટ્યુબર છે ને અહીંયા પણ યુટ્યુબર છે.
તે બે યુટ્યુબર છે.
બધા બહુ બધા યુટ્યુબર ભેગા થઈ ગયા છે.
અને આ કાકા, કાકા કેવું છે?
કાકી.
જય માતાજી.
કાકી કાકી. મેં તો કાલે એક મીમ હતા, ગામમાં બેગી પેન્ટ.
ભાઈ થાકી ગયા લાગે છો.
ના ના ભાઈ, આ બંકો બૂમ પર આવે જ છે.
હે?
હા,
કેમ ભાઈ બેસી ગયા?
તમારા માટે તમે પાછળ રહ્યા હતા એટલે, તમે પાછળ રહી ગયા હતા એટલે.
હે?
એવું નતું ભાઈ, આ તમારા ઘેરથી ફોન આવી ગયો તો એટલે
અમે કઈ પાછળ નતા રહ્યા.
કુના?
તમે બેસી ગયા હતા તમારા.
મારા બૈરાન ફોન નહીં આવતા એટલા બધા.
તમારે ફોન જ આવ્યો તો ભાઈ.
એટલે તમે બેસી.
હા, થાક્યા હતા એમ નહીં ગયા હતા.
ભાઈ, બંકો બૂમ પડાવવાનો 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 છે.
ખરેખર?
ખરેખર.
સારું.
હવે તારા થઈ જાય.
થઈ જાય તારે. હાલો. મસ્ત નહીં ભાઈ, આઈસ્ક્રીમ ગાડી મૂકી છે.
પબ્લિક અહીંયા ગંદુ બી કરે છે, ગંદી બી કરે છે પબ્લિક.
અમારી ગેંગ બહુ ઢીલી પડી ગઈ છે. બહુ ઢીલો પડી ગયો.
બધા થાકી ગયા.
રસ્તો ખરાબ છે ને એટલે,
શું છે
રસ્તો ખરાબ છે ને એટલે થાકી ગયા.
તમારે? કઈ કેવું? કઈ નહીં, કંઈક તો કહો. રોડ છે, કેવું લાગ્યું પહેલી વાર અનુભવ તમારો?
તમારો અનુભવ?
અનુભવ તો બહુ મસ્ત લાગ્યો.
આમ તો થાક બાક લાગ્યો?
થાક તો નહીં લાગ્યો, ભગવાનની માતાજીની મહેરબાની છે.
ક્યાં પહોંચ્યા?
અમે તો ગોઝારિયા પહોંચી ગયા છે હમણાં.
ઘરે પહોંચી ગયા?
અમારી ત્રણ જણા તો બાકાત થઈ ગયા છે. અમારી મમ્મી, પપ્પા અને ભાભી.
પછી તો ચાલતા નતા આયા?
તો ચાલતા નહીં, રિક્ષામાં અને એક જણો એક્ટિવામાં ને એવું બધા છે.
સારું, ચલો તો હવે આગળનો રોડ. हम हमारे घर पे आए हैं वसई, हमारा ये घर है, देखो देखो,
આ બંકો બૂમ પડાય પડાય કરે છે બધા. એ સાપ છે.
ये नीता बहन है।
હાય.
ये हमारी
જય માતાજી. અરે, ચાલુ નહીં કરી વચ્ચે વચ્ચે ચાલુ નહીં કરી.
ये हमारी माता जी है, आप दर्शन कर सकते हो।
આ બંકો તૈયાર થાય છે.
ये हमारा परिवार है सब, और है मगर वो घर पे है, हम चल के जाते हैं खड़ा। ये मेरा बच्चा बच्ची।
ये मेरे दादाजी।
ये सब हमारे साथ में आते हैं कड़ा।
બંકાને તો બતાવો.
બંકો आएगा।
બંકો રહ્યો, આ સાપ રહ્યો, ડંખ મારશે.
चलो अब हम इधर से निकलते हैं। अभी 1:30 बजा है दोपहर के, तो हम अभी निकल रहे हैं, देखते हैं कब पहुंचते हैं कड़ा। હલો કાકા, કાકા શું ખાઓ?
Ice cream.
Ice cream. Hello, આ બંકો જો.
નાક બેન છે, નાક મને લાગે છે.
ઓય.
આ બેન
આ અમારા મોટા બેન છે.
શું નામ છે?
શું નામ છે તમારું?
ઉછલી બેન.
ઉષાબેન અમિતભાઈ મિસ્ત્રી. પણ હમણાં શું છે, થોડા ઠંડા કરીએ છે ગરમીના કારણે છે ને બંકો.
ગરમી બહુ છે ને.
આ આઈસ્ક્રીમની અંદર કદાચ આવું નાખીને ખાવ તો એનો ટેસ્ટ આખો જુદો આવે.
અલગ આવે એમ?
બેન એવી રીતે જ ખાધું.
બરાબર.
આ જો.
પેલા નાખો તો ખરી.
ના, નાખી દીધું ને, નાખ્યું.
ખાવો ક્યારે ટેસ્ટ કરો.
ના.
તો મજા આવે.
તમારું કઈ કેવું છે?
મને તો આઈસ્ક્રીમ બહુ ભાઈ બંકાને.
બંકાને. તમારે જલપાબેન કઈ નહીં? પગે કેવું છે તમારે?
બસ કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે ને? કઈ દુખાતું બુખાતું નથી ને?
तो मैंने आइसक्रीम खा लिया है, मैंने आइसक्रीम खा लिया है, तो अब मैं अब घर जा रहा हूँ, घर जा रहा हूँ, फेस वॉश करने जा रहा हूँ, तो अभी मम्मी के साथ हूँ।
મમ્મી કે સાથ હે?
हाँ, रोड ऊपर नहीं हूँ।
ઓકે. કોણ બેઠું? તને થાક નહીં લાગ્યો બેટા?
ના.
હે?
ના.
એક્ટિવા ઉપર જવું?
ના.
કેટલું ચાલીશ?
અરે આકાશ કાકા, જલ્દી ફોટો મારો.
આકાશ કાકા ક્યાં આયા? હા, આયા આયા.
અલે હું
થાકી ગયા? હે, થાક લાગ્યો તો કેમ બેસી ગયા? આ મકઈ ડોલા શું ભાવ આલે?
મકઈના 10 રૂપિયા, 20 રૂપિયા, 30 રૂપિયા.
હા.
10 રૂપિયા, 20 રૂપિયા, 30.
કેવું છે, થાક લાગ્યો?
થાક નથી લાગ્યો ભાઈ.
તો?
ધંધો કરવા માટે ઉભા છે ભાઈ.
ધંધો કરો છો?
હા, શેકેલી જશે.
ક્યારથી કરવા માંડ્યા ધંધો?
હા, અમારો ભાઈ ધંધાથી મસ્તી નહીં ભાઈ.
હવાઈ નહીં કાઢી દી.
એ એ એ.
જય અંબે, જય અંબે. એ આ બાજુ આવતો, અહીંયા આવતો રે.